ચલો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે. એ રમતમાં શું કરવાનું? ફળ અને શાકભાજીનું નામ બોલીશ એ પ્રમાણે તમારે રમત રમવાની છે. પણ રૂલ શું છે? જો મેં વચ્ચે એક દોરી રાખી છે, તમે દોરીની પાછળ ઊભા છો ત્યારે હું શાકભાજીનું નામ બોલીશ અને દોરીને આગળ જમ્પ ક્યારે કરવાનો? ત્યારે હું ફળનું નામ બોલીશ. ફળનું નામ બોલું તો આગળ જમ્પ અને શાકભાજીનું નામ બોલું તો પાછળ જમ્પ. રેડી બધા? એટલે ધ્યાનથી સાંભળજો. તુરિયા, કારેલા, સફરજન, રીંગણા, દ્રાક્ષ, કેળા. હાલો, પાછળ ગયા બધા. ચલો, હવે આ બાજુ આવતા રહ્યો. ઓ, એટલા બધા એકારે નીકળી ગયા. મરચા, દૂધી, પપૈયું, કેળા. દૂર દૂર ઉભો. હમ કારેલા, દૂધી, કેળા, કારેલા, પપૈયું, દૂધી, દ્રાક્ષ, સફરજન. હાલો, બે જણા આવટ, બે જણા રહ્યા છે. રીંગણ, પપૈયું, દ્રાક્ષ. આવટ.